વાગરા તાલુકાના ચાંચવેલ ગામે ઓએનજીસી દ્વારા ઊભા પાકને નુકસાનથી ધરતીપુત્રોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો હતો વાગરા તાલુકામાં આવેલ ચાંચવેજ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા ઉભા પાકમાં ઓએનજીસી જીપી ત્રણ અને આડત્રીસની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી થકી ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ ઓએનજીસી વિરુદ્ધ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો વાગરા તાલુકામાં આવેલ ચાંચવેજ ગામની સીમમાં છેટલા છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતોના ઉભા પાકમાં ઓએનજીસી સર્વે પાર્ટી દ્વારા ભેલાણ કરવામાં આવતું હોવાના આક્ષેપ ચાંચવેલ ગામના ખેડૂતોએ કર્યા છે ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ તુવેર મગ મઠિયા જુવાર ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું હતું ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઊભા પાકમાં જુદી જુદી મશીનરી જેસીબી પાણીના ટેન્કર ગાડીઓ ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો સાથે વગેરે ખેતરોમાં આડેધડ ફેરવી દે ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ ચાંચવેલ ગામના ધરતીપુત્રોએ કર્યા છે ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓની રજૂઆત ધ્યાને ન લીધી હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે ખેડૂતોના ખેતરોમાં ઉપરોક્ત ઓઇલ સંશોધન માટે કોઈપણ જાતની સંમતિ મેળવ્યા વિના ખેડૂતોના ઉભા પાકના નુકસાનીના વળતર બાબતે કોઈપણ જાતની ચર્ચા વિચારણા કર્યા સિવાય પાકની ઉપજ તથા જમીનને ખોદકામ કરી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની વિગતો સપાટી પર આવી છે બળતર ચૂકવ્યા સિવાય ઓએનજીસી દ્વારા ગંભીર નુકસાન કર્યું હોય આ બાબતે ધરતીપુત્રોએ વાઘરા મામલતદાર પોલીસ સ્ટેશન તથા ઓએનજીસી અંકલેશ્વરને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં સદર અધિકારીઓએ આ કાળા કાન કરી ખેડૂતોના ગંભીર નુકસાન કરવામાં આવ્યું હોવાની વાત ખેડૂતોએ જણાવી છે જો ખેડૂતોની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ખેડૂતો ના છૂટકે ગાંધી ચિંતિયા માર્ગે આંદોલન કરશે અને આંદોલનથી પણ તેઓના પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો ના છૂટકે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની ફરજ પડશે તેમ ચાંચવેલ ગામના સલીમ હાજી સુલેમાન ભગત ગુલામ હુસેન મોહમ્મદ મુબારક અહેમદ મુબારક એ આક્રોશ સાથે જણાવ્યું હતું વધુમાં તેઓએ નિવેદનમાં જણાવ્યું હતું કે એક મહિના પહેલા ઓએનજીસી દ્વારા રિસીવર કરવા માટે ગ્રામ પંચાયત ખાતે મિટિંગ રાખવામાં આવી હતી જેમાં ખેડૂતોએ કામ ચાલુ કરો પરંતુ જે વળતર આપે તે સાહેબોને સાથે લાવો બે હજાર સોળમાં જે વળતર આપવામાં આવ્યું હતું તે પ્રમાણે નુકસાનીનું વળતર ચૂકવી આપવા ખેડૂતોએ માંગ કરી હતી પરંતુ તેઓની માંગ સ્વીકારવાના બદલે ખેડૂતોના ખેતરોમાં આડેધડ કામ શરૂ કરી દેવાતા ખેડૂતોમાં આક્રોશ પાર્ટી નીકળ્યો હતો જો બે હજાર સોળ મુજબ વળતર આપવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંડિયા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે ના છૂટકે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની પણ ફરજ પડશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી રહેવાસી ચાંચવેર તાલુકો વાગરા જિલ્લોભર છે અત્યારે આજે ચાંચવેલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે એ બાબતે અમે જાણ કરેલી છે મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે ઓએનજીસીને લેખિતમાં આપેલું છે વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે તેમ છતાં પણ એ લોકો અમારી સાથે અને બળતરની પ્રક્રિયા વિશે ખુલ્લી ખુલ્લીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી આ જે કામગીરી ચાલી રહી છે એ ડે સીટમાં છે જેનાથી અમને કોઈ વાંધો નથી અમને કોઈ એ એનું ઓબ્જેક્શન નથી પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી હાથે બેસીને અમને જાણ કરવામાં આવે પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમે અમારી જાણ બહાર છે અમને નથી કોઈ નોટિસ આવી આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓનસી તરફથી કોન્ટ્રાક્ટર તરફથી કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે અને અમારી એક જ વિનંતી કે ભાઈ એનું જે યોગ્ય વળતર ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાચેના તમામ ખેડૂતો સાથે છે સાહેબ અમે મારું નામ સલીમ હજી સુમ ભગત ચાચી ગામના ખેડૂત અમે ચા ઓનજી તરફથી તરફથી એ લોકો સર્વે કામ કરવા માટે આવેલા એ લોકો મહિના પહેલાં આવેલા અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી એ લોકો અમે કહ્યું કે કામ કશો નહીં તમે કરો અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે જેમનો પાવર હોય જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો અમારી સાથે કરો એ લોકો તમારી માંગ શું છે અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવો જ છે એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વર્ટર ટુ વેલરનું આઠ હજાર સો કપાસના પાંચ હજાર વિગેરે જે જેવા પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને પછી અમને આપે પછી એટલે અમે એવું આવેલા તેમણે એવું કીધું કે જો આ બે હજાર સોળનું છે હવે તમે કામ કરો છો બે હજાર પચીસમાં હવે તે પહેલાં ભાવ પેટ્રો ડીઝલનો ભાવ પચાસ રૂપિયા આજે નેવ રૂપિયા છે ખાતાનો ભાવ વધી ગયેલો છે દવાનો ભાવ વધી ગયો છે તમામ વધી વધી ગયેલો છે તો અમને વળતર વધારીને આપો જેથી કરી એમને એવું કીધું કે અમે તમે અમને એવોર્ડ આપો એવોર્ડની કોપી આપો અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું ત્યાં પછી સાહેબ અમને બે દિવસ પછી એ લોકોએ કાકે જવાબ ના આપ્યો એટલે અમે ખેડૂત લોકોએ મામદ વાઘરા જઈને મામદાર સાહેબને આવેદનપત્ર આપ્યું ત્યાં પછી વાઘરા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાર પછી અમે તારીખે ઓનજીસી જીસીમાં આપેલું સાહેબ અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેત ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાધા ખોટા હવે તો જીસી બી કામ કરે છે રસ્તાઓ પાડે છે અમારા ઉભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાક નહીં બગાડે છે અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી એમને અમને કઈ વાત નથી પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ અમારું એક જ માંગ છે બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે સાહેબ અમે અન્ય કેન્દ્ર સાહેબ હું પેટ્રોલ ડીઝલ આપું હું ખેડૂત છું હું મારે ડીઝલની જરૂર છે પણ સાહેબ અમે અન્ન ડાટા છે અમારે અન્નની જરૂર છે અમે વધારો અન્ન અમારા ઘરમાં નથી મૂકી શકતા સાહેબ અમે પણ દેશને અંદર આપણે પહોંચ્યા છીએ અને અમે પહોંચ્યા પછી એ લોકો એ લોકો ખાય છે અમે એવું કહીએ તમે અમારો અમારા અનાજ પકાયેલું ખાય છો અમારે અમારે એવું તમારે કામ રૂકાવટ નથી કરવી અમારે તો અમારો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન થશે